હુંતો ઊભી બજારે ગોતું શ્યામને રે.
હું તો ઊભી બજારે ગોતું શ્યામને રે.
મારા દ્વારિકાના નાથ, મારો ઝાલ્યો જમણો હાથ, હું તો ઊભી બજારે ગોતું શ્યામને
રે. હું તો ઊભી બજારે ગોતું શ્યામને રે.
હું તો ઊભી બજારે ગોતું શ્યામને રે.
હું તો ઊભી બજારે ગોતું શ્યામને રે.
જ્યારે ભોળાનાએ તમને બોલાવ્યા રે.
જ્યારે ભોળાનાએ તમને બોલાવ્યા રે.
ડાકોર ગયા દીનાનાથ, રહ્યા ગંગાબાઈની સાથ, હું તો ઊભી બજારે ગોતું શ્યામને રે.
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 જ્યારે મીરાબાઈએ તમને પોકાર્યા રે.
જ્યારે મીરાબાઈએ તમને પોકાર્યા રે.
ઝેર પૂરે દીનો નાથ, એને ઝાલ્યો જમણો હાથ, હું તો ઊભી બજારે ગોતું શ્યામને રે.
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 જ્યારે સખુબાઈએ તમને પોકાર્યા રે.
જ્યારે સખુબાઈએ તમને પોકાર્યા રે.
પાણી ભરે દીનો નાથ, મારો ઝાલ્યો જમણો હાથ, હું તો ઊભી બજારે ગોતું શ્યામને રે.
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 જ્યારે દ્રૌપદીએ તમને પોકાર્યા રે.
જ્યારે દ્રૌપદીએ તમને પોકાર્યા રે.
આવ્યા ભરી સભાની મોય, પૂર્યા પંચાલીના ચીર, હું તો ઊભી બજારે ગોતું શ્યામને રે.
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 કૃષ્ણ કનૈયા
લાલ કી જય.